ગાંધીધામ મધ્યે શ્રી કચ્છ રાજપૂત ક્ષત્રિય સભા આયોજિત બારમો સમૂહ લગ્નોત્સવ યોજાયો. આજરોજ ગાંધીધામ મધ્યે શ્રી કચ્છ રાજપૂત ક્ષત્રિય સભા આયોજિત બારમો સમૂહ લગ્નોત્સવ કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના પ્રમુખ અને રાપર વિધાનસભાના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. સાથે ચુમ્મોતેર જેટલા પ્રભુતામાં પગલાં માંડતા નવદંપતીઓને દાંપત્ય જીવનની શુભેચ્છાઓ પાઠવી અને આશીર્વાદ આપ્યા હતા, તેમજ દાતાશ્રીઓનું અભિવાદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વાંકાનેર મહારાજા અને રાજ્યસભા સાંસદ શ્રી કેસરીદેવસિંહજી ઝાલા, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ શ્રી મહેન્દ્રસિંહજી સરવૈયા, વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, અબડાસા વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, સમૂહલગ્ન સમિતિના પ્રમુખ શ્રી જયદીપસિંહ જાડેજા, કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભાના પ્રમુખ શ્રીમતી ચેતનાબા જાડેજા સહિત સમાજના આગેવાનો, સંતો, મહંતો અને મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.